જય માતાજી મિત્રો, આજે આપણે એક વાટકી મગમાંથી મગનો એક નવો જ નાસ્તો બનાવવાનો છે. તેના માટે મગને પાંચ કલાક માટે પલાળી દઈશું. પાંચ કલાક થઈ ગયા છે, મગ સરસ પલળીને ફૂલી ગયા છે. એક વાટકી લીધા હતા તો એનાથી ડબલ થઈ જાય છે. હવે આ મગનું પાણી આપણે નિતારી લેવાનું છે. મેં મિક્સર જારમાં એડ કરીશું. પાણી નિતારી લીધું છે. મગને આપણે મિક્સર જારમાં લઈ લઈશું. આપણે મરચાં લીધા છે, મોટા મરચાં આવે છે તે, અને લીલા નારિયેળના કટકા લીધા છે અને કોથમીરના પાન લીધા છે. નારિયેળના કટકાથી આપણા નાસ્તાનો ફ્લેવર બહુ સરસ આવશે, તેથી એડ કરવાનું છે. અને અડધા ગ્લાસ જેટલું પાણી એડ કરીને એને આપણે પીસી લઈશું. પીસીને સરસ પેસ્ટ બનીને રેડી થઈ ગઈ છે. હવે આ પેસ્ટને આપણે એક બાઉલમાં લઈ લઈશું. હવે સ્વાદ અનુસાર મીઠું લઈ લઈશું. આમાં આપણે કોઈ ઈનો કે ખટાશ કશું જ નથી લેવાનું, તો પણ આપણો નાસ્તો એકદમ ફ્લફી બનશે અને એકદમ ક્રિસ્પી. એક ધારું મીઠું એડ કરીને એને મિક્સ કરી લેવાનું છે અને દસથી પંદર મિનિટ માટે તેને રેસ્ટ આપીશું. ત્યાં સુધી આપણે સ્ટફિંગ બનાવી લઈશું. સ્ટફિંગ માટે મેં બાઉલ લઈ લીધું છે. મેં પનીર લીધું છે, પચાસ ગ્રામ જેટલું પનીરને મેં છીણી લીધું છે. તેમાં વેજીટેબલ એડ કરવાના છે. તેમાં ડુંગળી લીધી છે, ટામેટાં લીધા છે, ટામેટાના બિયાનો ભાગ કાઢી લીધો છે અને કુબી ઝીણી ઝીણી કટ કરેલી છે. લીલા મરચાં અને કેપ્સિકમ મરચાં લીધા છે. વેજીટેબલ તમારી ચોઈસ પ્રમાણે ઓછા વધારે તમે કરી શકો છો. અહીં અડધી ચમચી જેટલો મેં ચાટ મસાલો લીધો છે. ચાટ મસાલાથી આપણું સ્ટફિંગ સરસ ચટપટું બનશે. અને એક ચમચી જેટલા મેં ચીલી ફ્લેક્સ લીધા છે. આપણે લીલા મરચાં એડ કરે છે તે પ્રમાણે તીખાસ માટે એડ કરવાનું છે અને ચાટ મસાલો લીધો છે એટલે તે પ્રમાણે આપણે અનુસાર મીઠું લઈ લઈશું. અને શેકેલા જીરાનો પાવડર, શેકેલા જીરાના પાવડરની જગ્યાએ તમે ગરમ મસાલો પણ લઈ શકો છો. તેને મિક્સ કરી લઈશું સ્ટફિંગમાં. સ્ટફિંગ એકદમ બનીને રેડી થઈ ગયું છે. જ્યારે નાસ્તો બનાવવાનો હોય ત્યારે આ મીઠું એડ કરવાનું. જો પહેલેથી તમે મીઠું એડ કરી દેશો તો પાણી છૂટવા મળશે. અને કોથમીરના પાન પણ લઈ લીધા છે. અને બેટરને આપણે દસથી પંદર મિનિટ થઈ ગઈ છે, રેસ્ટ આપ્યું હતો તે. હવે નાસ્તો બનાવવાની શરૂઆત કરીશું. તેના માટે નોનસ્ટિક પેન લઈ લીધું છે, તેને તેલથી ગ્રીસ કરી લઈશું. પાણી છાંટીને ટેમ્પરેચર લો કરી દેવાનું છે તવીનું અને કપડાથી લૂછી લઈશું. હવે આપણે બેટર લઈ લઈશું અને ઢોસાની જેમ એને પાથરી દેવાનો છે અને એને થીક જ રાખવાનું છે. આપણે બહુ પતલું નથી કરી દેવાનું.
આ રીતે ગોળ ગોળ સર્કલમાં આપણે એને પાથરી દેવાનું છે ઢોસાની જેમ. હવે ગેસની આંચ થોડી ફાસ્ટ કરી દઈશું અને ઉપરનો ભાગ ડ્રાય થાય ત્યાં સુધી ચડવા દેવાનો છે. ઉપરનો ભાગ ડ્રાય થઈ ગયો છે તો થોડું તેલ લગાવી લઈશું. આમાં તેલની બહુ જરૂર પડતી નથી, ઓછા તેલમાં બનતો નાસ્તો છે. હવે એને પલટાઈ દઈશું. બીજી સાઈડ પણ એને ચડવી લેવાનો છે. હવે તે પ્રેસ કરીને ચડવી લઈશું આપણે. આમાં આપણે ઈનો કે કંઈ એડ કર્યું નથી તોય પણ સરસ આપણો એકદમ પોચો અને ક્રિસ્પી નાસ્તો બનશે. પલટાવી દેવાનો છે તેને. બે સાઈડ પલટાઈ પલટાઈને સરસ એને ચડવી લેવાનો છે. પાંચ મિનિટ જેવું લાગે છે બનતા. પલટાવી દીધું છે બે સાઈડ. પલટાઈ પલટાઈને એને ગોલ્ડન કરી દેવાનો છે. થઈ ગયો છે સરસ ગોલ્ડન. હવે સ્ટફિંગ લઈ લઈશું. એકથી બે ચમચી જેવું આપણે સ્ટફિંગ લઈ લેવાનું છે. હવે એને ફોલ્ડ કરી દઈશું આપણે. સ્ટફિંગ એડ કર્યા પછી ત્રણ ચાર મિનિટ જ આપણે એને રહેવા દેવાનું છે, જેથી આપણે વેજીટેબલ સરસ કૂક થઈ જાય. એકદમ કૂક નથી કરવાના, થોડા થોડા ક્રન્ચી લાગે તેવા જ રાખવાના છે. બનીને રેડી છે. હવે પ્લેટમાં લઈ લઈશું. આ રીતે બીજો ઢોસો પણ આપણે ઉતારી લઈશું. બેટર લઈ લઈશું અને તેને સર્કલમાં ફેરવીને ઢોસા શેપ આપી દઈશું. આપણે તેલનો બિલકુલ ઉપયોગ નથી કર્યો, એક જ વાર એડ કર્યું છે. એકદમ હેલ્ધી એવો મગનો નાસ્તો છે આ. ઉપર ડ્રાય થાય ત્યાં સુધી એને થવા દઈશું. એકદમ જાળીદાર આપણો નાસ્તો બન્યો છે. ગેસ સાઈડમાં ના અડે તો આવડતી ફેરવી ફેરવીને ચડવી લેવાનો છે. એટલે કે તવી મોટી હોય એટલે સાઈડમાં ગેસની આ ચડતી નથી, એટલે થોડું થોડું ફેરવીને કરી દેવાનું છે. હવે તેલ લગાવી લઈશું અને તેને પલટાઈ દઈશું. બે સાઈડ ચડવી લઈશું સરસ.
બહારથી એકદમ ક્રિસ્પી હોય છે અને અંદરથી એકદમ સોફ્ટ એવો આપણો નાસ્તો બનીને રેડી થઈ ગયો છે. સ્ટફિંગ લઈ લઈશું. એકથી બે ચમચી જેટલું સ્ટફિંગ લઈને તેને ફોલ્ડ કરી દઈશું. આવી રીતે આપણે બધા નાસ્તો બનાવી લઈશું. સર્વિંગ પ્લેટ પર લઈ લીધો છે મગનો એક નવો જ નાસ્તો અને મેં ટમેટો કેચઅપ સાથે સર્વ કર્યો છે. અને જો તમને મારી આ મગની નાસ્તાની રેસીપી ગમતી હોય તો મારા વિડીયોને લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન જરૂરથી દબાવજો. એકદમ ફટાફટ ને હેલ્ધી એવો મગનો નાસ્તો બનીને રેડી છે. ખાવામાં બહુ ટેસ્ટી લાગે છે. તમે સવારના નાસ્તામાં પણ ખાઈ શકો છો.